પાટણમાં રામનવમીના પવિત્ર દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળશે. પાટણમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત 38મી રામનવમી શોભાયાત્રા 6 એપ્રિલે યોજાશે. શોભાયાત્રા છીંડિયા રામજી મંદિરથી બપોરે 2 વાગે પ્રસ્થાન કરશે. આ પહેલાં 12:39 પર ભગવાન શ્રીરામની મહાઆરતી યોજાશે. આ વર્ષની શોભાયાત્રામાં અનેક વિશેષ આકર્ષણો જોવા મળશે. પાટણમાં પ્રથમ વખત હવામાં ઉડતા હનુમાનજીના દર્શન કરવામાં આવશે. અયોધ્યામાં વિરાજમાન રામલલ્લાની પ્રતિકૃતિ પણ શોભાયાત્રામાં સામેલ થશે. ચાંદીની બનેલી રામલલ્લાની ચરણ પાદુકા, જેને અયોધ્યા લઈ જઈને પૂજા કરવામાં આવી છે, તેના દર્શનનો લાભ પણ પાટણવાસીઓને મળશે. અયોધ્યામાં ભગવાન શ્રીરામે ધારણ કરેલા વસ્ત્રો પણ દર્શન માટે મૂકવામાં આવશે. શોભાયાત્રામાં સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિ રહેશે. રાજકમલ બેન્ડ દ્વારા રામ ભજનો રજૂ થશે. પંજાબથી ખાસ આમંત્રિત પંજાબી બેન્ડ પણ આકર્ષણનું કેન્દ્ર બનશે. દુર્ગા વાહિનીની 500 દીકરીઓ તલવાર પ્રદર્શન કરશે. બજરંગ દળના યુવકો વિવિધ કરતબો રજૂ કરશે. શોભાયાત્રામાં 15 જેટલી ઝાંખીઓ જોડાશે અને 500 કિલો પ્રસાદનું વિતરણ કરવામાં આવશે.
જય શ્રી રામ. હું જીતેન્દ્ર ઠાકોર, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખ, પાટણ. આગામી તારીખ 6/4/2025ના રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પાટણની અંદર ભવ્ય રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરેલું છે. આ શોભાયાત્રા 12:39એ ગામ રામજી મંદિરથી પ્રસ્થાન કરશે, જેમાં પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે અને સંતો દ્વારા એનું પ્રસ્થાન થશે. ત્યારબાદ એ સમગ્ર નગરની અંદર પરિભ્રમણ કરશે, જેની અંદર સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તથા સમસ્ત નગરજનો, વિવિધ સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ શોભાયાત્રાની શોભા વધારશે. આ શોભાયાત્રાની અંદર સૌ પ્રથમ પ્રથમ વખત પાટણ શહેરની અંદર ઉડતા હનુમાનજી, એ 6 ફૂટના હનુમાનજી ડ્રોન મારફતે નગરની અંદર શોભાયાત્રામાં ઉડશે અને જેમાંથી ડ્રોન મારફતે ફૂલ વર્ષા પણ કરવામાં આવશે. તથા સમગ્ર શહેરની અંદર વિવિધ વિવિધ યુવક મંડળો તથા ક્લબો દ્વારા 45 જેટલા સેવા કેમ્પોનું આયોજન કરેલું છે. આ સેવા કેમ્પોની અંદર કેન્ડી, છાશ, આઈસ્ક્રીમ તથા લીંબુ શરબત, જુદા જુદા પ્રકારે સેવા કેમ્પોનું આયોજન કર્યું છે, જે શોભાયાત્રાના ભક્તો જેનો લાભ લેશે. તથા વિશેષની અંદર સમાજમાંથી વાલ્મીકી બંધુથી લઈ બ્રહ્મ સમાજ સુધીના ઘરેથી એક મુઠ્ઠી અનાજ, ખીચડી, એમ રામ ખીચડી પ્રસાદનું આયોજન પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવેલું છે. લગભગ 5થી 7 હજાર લોકો આ પ્રસાદ ગ્રહણ કરે એટલી વ્યવસ્થા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. આપના થકી હું સમાજને આહવાન કરું છું કે વધુમાં વધુ લોકો શોભાયાત્રાની અંદર જોડાય, આ શોભાયાત્રાની અંદર ભગવાન રામના દર્શનના લાભ લે તથા રામ ખીચડીના પ્રસાદનો લાભ લે એવું ભાવભર્યું વિશ્વ હિન્દુ પરિષદ થકી હું આપ સૌને આમંત્રણ આપું છું. જય શ્રી રામ.